હાલો,
હાજી.
સીતારામ બાપુ બોલે છે ને?
અરે પ્રભુ બાપુ નથી આપણે,
તો
તમારા જેવા એક સામાન્ય માણસ છીએ.
એ તો બરાબર છે. તમારી રિંગ આવી ને 6 માં 5 ઓછી હતી, હું ગયો તો બાથરૂમ અને રિંગ પૂરી થઈ ગઈ.
ના ના ના, એ ઓલા અમરસિંહ ભગત પાસે તમે નંબર માગતા હતા ને?
હા, મેં આ સુલતાનપુર વાળા રહ્યા ને અમરસિંહ ભગત, એની પાસે મેં નંબર માંગ્યા હતા.
હમ.
એને પાછી મને કાલ નાની મેસેજ આવ્યો હતો. મેં કીધું કઈ વાંધો નહીં.
હમ.
પછી આજે સવારે મારી હારે ભગતને વાત થઈ.
હા.
ભગત મને કે તમને સામેથી રિંગ આવશે કે.
હા.
મેં કીધું કઈ વાંધો નહીં, સારું, બીજું શું, સમજ્યા?
હા.
એટલે પ્રશ્નમાં એવું હતું બાપુ, મેં એક એ મારી ટેવ છે, સમજ્યા?
બાપુ નો કયો તમે. બરોબર.
સમજ્યા?
હા હા.
જે મેં એક જગ્યાએ સાંભળેલું હોય કે ભૂમા ભગવાન ભગવાન
હા.
એટલે એના વિશે કાંઈક તમે સમજાવો એમ, ભૂમા ભગવાન એટલે શું એમ?
ભૂમા ભગવાન એટલે સ્વયંભૂ, પોતે પોતામાં ભગવાન એમ.
બરાબર. આ અમુક જગ્યાએ મેં એવી વાણી સાંભળી હતી કે ભૂમા ભગવાન.
ભૂને ભૂને એ લોકો ભૂમિ કહેતા હોય,
હા હા, બરાબર
પણ ભૂ એટલે સ્વયંભૂ, સ્વયં એટલે પોતે
બરાબર.
પ્રગટ.
આ પોતે જ ભગવાન છે એવું નક્કી કરવું ને એમ.
હા
હા હા હા, બરાબર. સમજ્યા? કે સંભળાવો કાંઈક તમારી વાણી, સમજ્યા? તમને જે ઈચ્છા પડે ને એના વિશે. વિડિયા તમારા ખૂબ સાંભળ્યા હે બધાય,
હા
સમજ્યા?
હા હા.
શાંતિથી સાંભળવાની ઈચ્છા છે.
મારા વિડીયામાં તો કાંઈ નથી, વિડીયા નહીં હોય, ઓડિયા હશે.
કાંઈ ઓડિયા હું ભૂલી ગયો.
મારામાં કાંઈ નથી. તમે એમાં મજા આવી?
મને તમારા તમામ ઓડિયા સાંભળું છું.
હમ.
ઈ તમે જે વાસ્તવિક વાત કરો છો ને એમાં મને રસ જાગ્યો છે, સમજ્યા?
હા
એટલે તમામ સાંભળ્યા, એટલે મેં અમરસિંહ ભગત હારે મારે કોન્ટેક્ટ થયો ને એટલે મેં તમારા નંબર બાઈક હતા, લ્યો,
હા, એ તો બરોબર છે.
સમજી ગયા?
હા
એટલે મેં એટલા માટે કે મેં ક્યાંક આપણે ગૂંચવણ ઊભી થાય ને તો રિંગ કરી અને પૂછશી એમ, અને આપણને વાસ્તવિક જવાબ મળે એમ.
હા. તમારો પ્રશ્ન જ એવો થયો છે, ભૂમાં ભગવાન એટલે એ તમારો ઊંચો પ્રશ્ન કહેવાય. તો તમે
હા,
અનુભવી તો છો એ સાબિત થાય છે.
એમ કેવી રીતે બાપુ, હું એક હાવ પામર માણસ છું, સમજ્યા?
હા, તે જે હા પામર મતલબ તમે એક તો પામરને પશુ પણ કહેવાય, પશુ સમાન જે મરી જતા એને પામર કહેવાય.
સમજ્યા? હા
પણ તમે જે રીતે પશુઓ મૃત્યુને ભેટ થતા હોય છે ઈશ્વરની ઈચ્છા અનુસાર, તે રીતે તમે ઈશ્વરની અંદર લઈ ચૂક્યા છો.
હા
તમે ઈશ્વરની પરમાત્માની અંદર મરી ચૂક્યા છો, મતલબ એમ.
બરાબર.
એટલે એમ તમારા પ્રશ્ન ઉપરથી જ ખબર પડી જાય.
એમ
હા, કે તમે જાણકાર છો એ તો ફાઇનલ થઈ જાય તરત જ. પ્રશ્ન શબ્દો તમારા પડે તુરંત ખબર પડી જાય.
બરાબર.
તમે કાંઈક સાંભળાવો.
હું બાપુ શું સંભળાવું તમને?
હે?
એટલા માટે તો મેં તમારો નંબર એ ભગત પાસેથી માંગ્યો હતો કે આપણે બાપુને જ સાંભળવા છે.
હમ.
લ્યો,
અરે પ્રભુ બાપુ નો કયો મને.
પણ મારે ટેવ પડી ગઈ છે,
હા,
સમજ્યા? ટેવ પડી ગઈ છે.
તમે કંઈક સંભળાવો
હું શું સંભળાવું?
જે ઈચ્છા પડે.
મારી ઈચ્છા એવી જ હતી કે તમારી પાસેથી જ મારે સાંભળવાની ઈચ્છા હતી, સમજ્યા? તમારા સ્વમુખથી અને મારા કાને શબ્દો અથડાય ને એ જ ભાવના હતી, બીજી કાંઈ ભાવના નહોતી.
હા,
લ્યો,
પણ ઓડિયો આવી રહ્યા છે સ્વમુખ દ્વારા જ રિલે થઈ રહ્યા છે.
ના એ બરાબર છે. ઓડિયો અને ડાયરેક્ટ વાત થાય ને એમાં ઘણો ફેર પડે.
શબ્દોમાં થોડો ફેર પડવાનો છે, એ જ અવાજ રહે, અવાજ થોડો બદલે
શબ્દમાં તો ન ફેર પડે. હાલો,
તો પછી અવાજ તો એનો જ રહે.
સમજાય? એ હવે તો એ નહીં જ રહીએ, એ કાંઈ ઓલું નથી એમ.
હમ.
એટલે મેં એટલા માટે બહુ ક્યારેક ગૂંચવણ ઊભી થાય ને તો કીધું બાપુને આપણે રિંગ કરવા થાય એમ, બીજું શું, એટલા માટે નંબર તમારા માંગ્યા હતા મેં, સમજ્યા?
તમારા શબ્દો ઉપરથી એવું લાગે છે કે તમારી ઉંમર પણ ઘણી થઈ ગઈ લાગે, 60ની આડેગાળે હશે એવું લાગે છે.
હા, હવે ઉંમરમાં તો બહુ 60 હજી પૂરા નથી થયા, લ્યો ને.
આ 60ની આડેગાળે કહું છું શરીરની ઉંમર.
હા હા, આડે ગાળે હશે.
હા, એટલે દાંત એક બે હોત જતા રહ્યા હોય એવું લાગે છે.
હા, દાંતે જતા રહ્યા. સાચું તમારું બાપુ, 100% રાઈટ છે.
<laughs> શબ્દો શુદ્ધ નથી પડતા ને એટલા માટે ખબર પડી જાય.
હા, ના ના, સાચું તમારું. એમાં શબ્દોમાં મારે હરખા ફૂટતા નથી ને એટલે દાંતના કારણે,
રાઈટ.
સમજી ગયા? એ તમારું 100% સાચું છે.
તો હવે ભક્તિ ભજન કરો, બીજું શું કાંઈ. ભક્તિ ભજન હરિનામ હે દૂજા દુઃખ અપાર.
ના, એ હા બરાબર છે.
ભક્તિ ભજન કરો અને સત્યના માર્ગને અપનાવો. સત્ય એ જ ધર્મ.
હા
હું તો ઘણા ઓડિયોમાં એ જ વાત કરું છું કે ભાઈ સત્ય એ જ ધર્મ. સત્ય ખાલી બોલો માત્ર, સત્ય સત્ય એ જ ધર્મ.
હા બરાબર છે.
સત્ય બોલો એટલે પતી ગયું વાત, બસ.
હા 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 બરાબર છે.
સત્યનો સ્વીકાર કરી લ્યો. સત્કર્મ કરો ઓર ચૂપ રહો, ચાહે છાંવ મિલે યા ધૂપ મિલે. એ વાત હું ઘણી વાર કહું છું કે ભાઈ સત્ય કર્મ કરો, સત્ય બોલો, સત્યના માર્ગે હાલો.
ના ના, સાચું.
બરાબર, બસ આ જ વસ્તુ છે. ધીરે ધીરે આપણી અંદરથી જે અસત્ય છે એને કાઢતા જાઓ અને સત્યને પકડતા જાઓ.
હા, બરાબર છે.
કારણ કે અસત્ય જ આપણને ફસાવીને રાખે છે અને સત્ય ક્યાંય પણ ભૂલ થાય એટલે તરત કબૂલ કરવાની.
હા હા, બરાબર.
એ જ છે સાચું.
હમ.
ખાલી આપણે વાતચીત કરતા હોય અને સત્યનો માર્ગ આપણી પાસે ન હોય તો એનો કોઈ અર્થ નથી.
ના ના, એ બરાબર છે. હા, સાચું. એટલે અત્યારે તો બાપુ જગત આખામાં કસડી બકડી વાળા જ છે. વાતો કરે એમાં એલું કાંઈ હોતું જ નથી, તો શું કરવું એમ? આ જગત ગોટાળે જ એમાં જઈડું.
હા હા, એ હું વાત કરું જ છું કે વાણી વર્તન જુદા જ્યાં ધર્મ નહીં પાખંડ ત્યાં. વાણી બોલે બીજું વર્તન બીજું કરે, એ ધર્મ છે જ નહીં, પાખંડ છે.
હા હા, એવું બધું છે.
એ તો તરત એની વાણીથી પકડાઈ જાય.
હા, જગત આખું મૂંઝાણું છે, ક્યાં માં શીશને ઝુકાવવું,
એટલે અત્યારે જાજા ભાગ એવું જ છે.
સમજ્યા? હા.
આ બધું શું છે, ધર્મના નામે ધંધા છે, બીજું કાંઈ નથી. કથણી બકણી કરીને.
ના ના, હાવ સાચું છે, 100% રાઈટ છે તમારું, લ્યો.
હવે જેને આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન થઈ ગયું એને કાંઈ કરવાની જ જરૂર નથી.
હા
એ હું કેટલી વાર ગીતાનો એક શ્લોક બોલું છું, સ્થિત પ્રજ્ઞ.
હા, સ્થિત પ્રજ્ઞ.
હવે પોતાના આત્મામાં જે સ્થિર થઈ જાય છે, આત્માવસ્થાને પ્રાપ્ત કરી લે છે, એના માટે કોઈ ક્રિયાકાંડ જ રહેતો નથી.
હા.
આ સીધો હિસાબ છે.
હમ.
અને ક્રિયાકાંડમાં આગળ પાછળની જે ક્રિયા કરે છે તો એને તો એ આત્માવસ્થાને પ્રાપ્ત થયો જ નથી, એ સાબિત થાય છે.
ના, હા વાત. હા હા હા.
અને ફર્સ્ટ મુદ્દો તો એક જ વાત કરું છું કે એક રૂપિયો તમારી પાસે લીધો
ના ના, બરાબર છે.
એટલે એ સંત નહીં, સાધુ નહીં.
ના, હા, સાચું.
લાખો
એને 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 પૈસાની શું જરૂર છે?
કાંઈ જરૂર નહીં. સાધુ હોય તે માયામાં ન હોય, માયામાં હોય તે સાધુ ન હોય.
સાધુ નો સાચું. પણ હાલે જ બાપુ, આખા જગતમાં પૈસા દ્વારા જ એવું જ હાલે, સમજ્યા? વળી જાજા પૈસા દઈએ ને કે સારું ગીના ને એવું બધા માણસો એવું જ કરે છે.
હા એ હા, એટલે હું આમાં હોય છે કે આ એક પ્રકારનો ધંધો જ છે, પણ ભોળા જે પારેવડા હોય ને એને બિચારાઓને ખબર નથી પડતી કે આ 52 અક્ષરી ઝાડ પાથરી અને મુક્તિ મોક્ષના દાણા નાખીને અમને ફસાવી રહ્યા છે.
હા હા હા, બરાબર.
એ ભોળા પારેવડા.
હા હા હા, બરાબર. બતાવે કી હે જુદું અને કરે છે જુદું, સમજ્યા?
હા, હવે વાણી અને પાણીને તો સાહેબ પાર જ નથી, બરાબર?
ના ના, સાચું છે.
તમારે જેમ જેમ વાણીને ફેરવી એમ તમે વાણી શકો છો, ફેરવી શકો છો, બરાબર?
હા હા, ફરી શકે, સાચું છે.
કોઈ એમ કહે કે ભાઈ આત્મા છે તો તમે કહી શકો છો આત્મા નથી, હોય તો સાબિત કરો. કોઈ એમ કે પરમાત્મા છે તો પરમાત્મા નથી, તમે સાબિત કરો, બરાબર?
હા, બરાબર. હા હા, બરાબર.
એટલે કોઈ એમ કહે કે આત્માથી ઉપર પરમાત્મા છે તો ઘણા એમાંય કહી શકે કે ભાઈ પરમાત્માથી ઉપર એક મહાપરમાત્મા છે.
હા હા
તો હવે શું કરવું? જેને ઉપર ઉપર લેતું જ આવવું છે.
હા.
એટલે આવું બધું આ નાટકના ડીંડક જ છે. આ દુનિયામાં હાલે છે ડીંડવાણું, સાચું એનું કારણ ન સમજાણું. જેને સાચું કારણ સમજાઈ જાય છે બેસી જાય છે.
હા.
એ ચેલ્યું ચેલા મૂંડે જ નહીં. ચેલ્યું ચેલા મૂંડવાનો અર્થ જ છે ધંધો, હાવ ઉઘાડો મુદ્દો છે.
પણ બાપુ, અગાઉ તમે ઓડિયોમાં બોલ્યા છો, ઘણા ઓડિયોમાં કીધું કે કોઈ પણ સંત હોય, સિદ્ધ પુરુષ, એ એક થી બે શિષ્ય કરે છે.
હા, બરાબર છે.
આ તમે અગાઉ બોલી ચૂક્યા છો, સમજ્યા?
હા, અને એ પાત્ર,
આ લાખો મોટે શિષ્યો,
હા, એ ધંધાવાળા, હા, એ ધંધો સાબિત થાય છે.
તો એ સાબિત જ થયું ને એમ.
એ કુપાત્ર કે કુપાત્ર, પાનબાઈ માતા અને કહે જ છે ગંગા સતી માતા કે પાત્ર હોય તો પીરસવું પાનબાઈ, કુપાત્ર ન પીરસવું.
હા.
હવે અત્યારે ક્યાં કોઈ પાત્ર કુપાત્ર જોવે જ છે? તો પાત્ર,
પણ બાપુ, હવે હું જ કોકને ઉપદેશ દઉં અને હું જ પાત્ર નથી તો સામે ક્યાંથી બને?
હા, બરાબર છે, બરાબર છે. આ લાય પણ
હવે હું પછી એમનામ લાખો માણસોને ઉપદેશ દેવા જ માંડું છું, તો હવે લાગે ક્યાંથી બાપુ?
ન લાગે. સ્વયંને ઉપદેશ ન હોય ને, સ્વયંને ઉપદેશ ન હોય એટલે એ લાખોનો ઉપદેશ દેતો ફરે.
પપ્પા પોતે એ છત ઉપર પહોંચ્યા નથી અને બીજાને છત ઉપર ચડાવવાના પ્રયત્ન કરી ક્યાંથી મેળાવે બાપુ?
હા હા, બરાબર છે.
સમજ્યા? અને પગા સીડીઓ ખોટી ભાંગી જાય એવી સીડીઓ દેખાડે, સમજ્યા?
હા હા, બધાને ખબર છે. આ માર્કેટમાં ધંધો કરવો હોય ને તો કંઈક નવી વસ્તુ તમે લાવો ને, ખાલી ના વસ્તુ જૂની જ હોય, નામ ફેરવી નાખવાનું, નવી વસ્તુ નવું નામ આપીને માર્કેટમાં મૂકી દેવું એટલે હાલે ધોમે ધોમ.
એટલે આવું બધું હાલે છે, સમજ્યા? હા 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 હા, બરાબર છે, સાચું હોય.
પણ અસલમાં વસ્તુ એ જ હોય,
હા, એ સાચું 100% છે, સમજ્યા?
ખાલી નામ બદલી નાખ્યું એટલે માર્કેટમાં હાલે. પણ થોડું કહે છે ને બધાને દહકો દહકો એકવાર આવે પછી દેખાય નહીં, ખોવાઈ જાય, ક્યાંય ખબર ન પડે.
હા. ના ના, એવું જ હોય છે, સાચું છે.
એટલે અત્યારે શું હોય છે કે માનો કે એક સનાતન ધર્મની દુકાન, મોટી એક ફેક્ટરી છે, બરાબર?
હમ. હા હા હા
કે માનો કે એક ઝંડુ ફાર્મસી છે, ઓરિજિનલ ફાર્મસી, આયુર્વેદિક ઔષધિની ઝંડુ ફાર્મસી.
હા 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 હા, બરાબર છે.
પછી બીજા નકલી ફાર્મસી ચલાવવી હોય તો એ શું કરે?
હા,
ઝંડુ પાસેથી ઝંડુનો થોડોક માલ લઈ લે, ઝંડુ ફાર્મસીનો, બરાબર?
લઈ લઈએ. હા, બરાબર, એના નામે જ.
હા, જેમ કે ગેસર ચૂર્ણ અને અન્ય બધું આવું બધું ઝંડુ ફાર્મસીનું લઈ લે, બરાબર?
હા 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 હા
એટલે પછી ઝંડુ ફાર્મસીનો માલ એને લીધો એટલે ઉપર બોર્ડ મારી શકે છે ઝંડુ ફાર્મસી, બરાબર?
હા
પણ અમુક થોડોક જ માલ લીધો હોય ઝંડુ ફાર્મસીનો, બરાબર? એટલે ઓલી ફાર્મસી કંપનીનું લેબલ લગાડી દીધું, એટલે પછી અંદર જાઓ એટલે બીજો નકલી માલે આપતા હોય, ઝંડુ ફાર્મસીનું માત્ર લેબલ છે.
હા હા હા, બરાબર છે.
અંદર જાય એટલે માલ જ બીજો હોય.
હા, અંદર શું વસ્તુ પૂરેલી છે એ તો આપણને ખ્યાલ ના આવે, એ તો તમે ચાખો કે લ્યો ત્યારે જ ખબર પડે ને એમ.
હા, એમ સનાતન ધર્મનો એક બોર્ડ મારી દે અંદર બાયણે, એટલે માણસો ફસાય.
હા
પછી અંદર જાઓ એટલે સનાતન જેવું કાંઈ હોય જ નહીં, થોડોક જ માલ હોય એનો, થોડોક જ માલ હોય.
હા. ના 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 ના, સાચું છે.
જેમ કે વેદો, શાસ્ત્રો, પુરાણો, ઉપનિષદો, એનો થોડોક જ માલ હોય. પણ પછી અંદર એમાં એ એક ફસાવા માટેનું એક મોટું પ્લાનિંગ છે કે આ વસ્તુ વધારે છે.
હા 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 હા
માનો કે કોઈ પણ એક દાખલા તરીકે એક કંપનીમાં લાખો માણસો હોય, બરાબર?
હા હા
પછી સામેવાળાને માલ વેચવો હોય ને તો એની દુકાન ઉપર એ કંપનીનું બોર્ડ લગાડે, એટલે ગ્રાહકને શું થાય કે આ તો આપણી કંપનીનો છે, એટલે ત્યાં માલ લે.
હા હા હા, બરાબર છે. હા.
એટલે ખાલી માત્ર બોર્ડ જ હોય.
ના ના, એ સાચું 100%.
એટલે આવું હોતે પાખંડ આવેલું છે અત્યારે.
ના ના, એ 100% હાવ સાચું જ છે, સમજ્યા?
એને ખબર પડી ગઈ છે કે સનાતન ધર્મ નામનું આપણે પાટિયું મારશું, બોર્ડ મારશું એટલે આપણો ધંધો વધારે હાલશે.
ના ના, સાચું છે.
પછી સનાતન નામનું બોર્ડ વાંચી અને અંદર જાય એટલે માલ બીજો મળે, પછી ફસાવી દે.
હા હા, સાચું છે.
એટલે જગતમાં આવું જ છે ભાઈ, બીજું કાંઈ નથી. નકલી, હું ઘણીવાર એ કહું છું કે એક બાકસ હોય કે માચીસ કોઈ પણ વસ્તુ હોય, એની ઉપર લખવામાં આવે કે ભાઈ નકલી વસ્તુથી સાવધાન.
હમ. હા
માનો કે એક તમે બાકસ જ લીધી ને બાકસ ઉપર લખ્યું સનફ્લાવર બાકસ આવે, બરાબર? સનફ્લાવર જે બાકસ આવે છે એની ઉપર તમે એમાં એની ઉપર કોઈ લખી નાખ્યું કે નકલી માચીસથી સાવધાન, એટલે આપણે રાઈટ રાઈટ, એ જ એ નકલી ઉપર જ લખવામાં આવે કે નકલીથી સાવધાન.
હા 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 હા, પણ હકીકતમાં હોય છે જ ઈ નકલી લખવામાં આવે છે. હા, એટલે માણસ તો છેતરાઈ જાય હે ને.
એટલે આપણું ધ્યાન કે હા, એમ કે ભાઈ નકલી માચીસથી સાવધાન, એટલે આપણું ધ્યાન ક્યાં કેન્દ્રિત થાય કે તો પછી આ અસલી એમ.
હા હા
હા, પણ વાસ્તવમાં એ જ નકલી હોય, નકલી ઉપર જ લખવામાં આવે નકલી.
હા.
એટલે આ બધું લોકોને ફસાવાનું ધંધા, બીજું કાંઈ નહીં. એ તો આપણને જ ખબર જ પડી જાય, આપણને તો ખબર જ પડી જાય.
હમ હમ.
પણ આ હું ભોળા ભોળા પારવડાને ગોતતા હોય, જે પાવરફુલ હોય, હોશિયાર હોય, ન્યાય જાય નહીં.
હા હા
ભોળા પારવડા કેવી રીતે ભોળાઓને ગોતવાના હોય, એ કઈ કહેતાય હોય. એના ચેલિયું ચેલા જે મૂંડી રાખ્યા ને ચેલિયું ચેલાને મોકલે હોતે જાઓ ભોળા પારવડાને ફસાવો,
હા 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 હા.
એટલે નવા નવા માણસો બિચારા ફસાઈ જાય.
ના, એમાં શું હવે હાવ અજાણ્યો જ હોય પછી તો એમાં ફસાઈ જાય ને એમ.
હા, હું એમ કહું છું, લ્યો આ ભોળા પારવડાને ફસાવા વાળા છે, જુનાગઢ જઈને ફસાવી દે, લ્યો ત્યાં ન હાલે.
હા હા, સાચું.
<laughs>
ના ના, હાવ સાચું છે.
ન્યા કોઈ ભોળા કબૂતર નથી, ન્યા તો ગિદ્ધ છે.
અહીંયા બાપુ આમ કોઈ જઈ ન ગયે, અહીંયા અગ્નિ જ હળગે છે, સમજ્યા તમે?
<laughs>
બ્રહ્મ અગ્નિ હળગે છે, સમજ્યા?
હા, જુનાગઢ હું કહું જ છું કે ભાઈ એ જુનાગઢના ન્યા ભોળા પારવડા નથી, ન્યા જાય અસલી સિંહ છે, ન્યા ફસાવી દે લ્યો.
હા હા હા, સાચું છે.
ઓલા શિયાળિયાઓને ફસાવે, પણ ઓલા અસલી સિંહને ફસાવી દે તો ખબર પડે.
હા, હા, સાચું છે.
એટલે એની પાછી એ ખબર પડે છે ફસાવાવાળાને કે અહીંયા નથી જવાય એવું ને અહીંયા જવાય એવું છે.
હા, એને આમ ખબર તો પડી જ જાય ને બાપુ કે આપણું અહીંયા ચાલશે નહીં એમ.
હા, એને ખબર જ હોય. હા, હાલે ત્યાં ગુરુ, ન હાલે ત્યાં ચેલા.
આ માર્કેટિંગ જેવું છે એમ છે, માર્કેટિંગ વાળાને ખબર જ પડી જાય કે અહીંયા નહીં આપણી વસ્તુ ખપે એમ.
હા,
એના જેવું છે એમ છે.
ખબર જ છે બધા એના, એમાં જોડાય એવા જ પાછા.
ના ના, એમાં શું હે પણ બાપુ, હવે આ વસ્તુ આખી શું છે ખબર, એ બોળું બોળું થઈ ગયું હે લ્યો ને.
હા હા, બધા
આ ઓછું છે. હા
આ ઓલા ગાડરિયો પરવા છે, એક ઘેરો એટલે એ ગયો, એને પછી એ એક ગાડરિયો નીકળે લેવા બીજા બીજા કેટલાય ગાડર જોડાય, પણ અસલી આગળ જનારા ગાડરને જ ખબર નહીં ક્યાં પડવું.
હા હા હા.
એક એ કુવામાં પડે એટલે બધા કુવામાં પડે.
અને બાપુ આ અપનાવવું અઘરું છે ને, સહેલું ક્યાં હતું સમજ્યા?
હા હા, બરાબર છે.
સહેલું નથી હા, એવું માને ને એવું સહેલું નથી.
હા, બરાબર છે.
હવે એ બધા જે ખોટા રહ્યા ને એ હાવ હેલું કરી જ દઈએ, એટલે માણસો એમાં ફસાઈ જાય સમજ્યા?
હા હા હા, બરાબર છે. હા
ફસાવાનું કારણ જ ઈ છે.
હા, બરાબર છે.
લોલીપોપ જેવું, લોલીપોપ જેવું સમજ્યા?
હા, લોલીપોપ ચેગરા રાખો એમ.
હા, એમ એમ બીજું બીજું પણ કાંઈ અને અમરો ધંધો કે ચાલ્યા રાખે એમ.
પછી ઓલો લોલીપોપ લોલીપોપ ચકરી ચકરીને મરી જાય, છેલ્લે કાંઈ ન થાય.
હા, એમ એવું પણ છેલ્લે હરી જ વધે છે સમજ્યા?
ઓલો ઓલો કહે ને કે આમાં મને કાંઈ થતું નથી, તો કે હજી ધ્યાન રાખો, બરાબર ધ્યાન કરો, બરાબર આમ કરો, બરાબર કરો, આમ ને ઓલો મરી જાય બિચારો.
હા હા
પણ મૂળ છટકવા ન દે, પોતાના વાડામાં ઘેટા બકરાની જેમ પૂરતી થાય ને એને નીકળવા ન દે.
હા હા,
એટલે આમાં એક માસ્ટર, આ બધો પ્લાનિંગ છે, પણ જગતને બધી ખબર છે, બધાને બધી ખબર પડે છે કે આ નાટક છે, નવટંકી છે.
પછી છટકી નથી શકતા બાપુ. હા હા હા
અત્યારે એવું જ હાલી રહ્યું, લાય 15 ને આવી જાય અંદર. આપણી જૂનવાણી વાણી છે ને,
હા હા, એવું એવું જ છે.
અત્યારે લાય 15,000 ને આવી જા અંદર,
હા,
એવું છે બધું ફસાવાનો ધંધા છે. બાકી સાચા સંતને કોઈ ધન દોલત હારે મેળ્યું મોલાતો હારે ચેલિયું ચેલા મુંડવા હારે મતલબ જ નથી.
એને જગત હારે જ લેવા દેવા નથી, પછી હમણાં ધન દોલત હારે શું બાપુ લેવા દેવા હોય સમજ્યા?
હા, અને પછી એને શું છે કે ભાઈ હવે કોઈ બહુ જિજ્ઞાસુ જીવ આવે ને તો એ તપાસે, જોવે,
સમજ્યા? હા હા હા,
તો જ એને એ ઓકે કરે, નકર તરત રિજેક્ટ મારે.
ના ના, એ સાચું છે. એનામાં એટલી શક્તિ તો હોય જ ને હવે કે આ જિજ્ઞાસુ જીવ છે એટલે એને ન ખબર પડે, ખબર પડી જ જાય ને. અને આ લોકો તો આડે ધડ દે જ છે.
હા, આ મારી પાસે જૂના હાજી મલંગ મુંબઈ ઘણા આવતા, એને હું કહેતો હોતે, મેં કીધું તમારું છે ને હાલતું હોય ને ત્યાં જલાઈ જાઓ, બીજે ન જાતા એમ.
હા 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 હા, ના ના, બરાબર છે.
બધાને હરખા ન સમજતા. મેં કીધું એના કરતાં ભોળા પારવડા ગોતો, એને ફસાવો
હા હા,
અને હકાવો તમારો ધંધો.
સારું, તો હવે આપણે 18-19 મિનિટ થવા આવી.
તો કાંઈ વાંધો નહીં, આ નંબર તમારો જ છે ને બાપુ?
હા, અને બાપુ ન કહેતા, તમારે મારામાં કાંઈ ફેર નથી, આપણે બધા સરખા છે, બરાબર?
મને ટેવ પડી ગઈ છે, સમજ્યા?
હવે
બોલવું એના કરતા એમ કે
આ તો આપણી વાતું થઈ, છતાંય આ ઓડિયો મૂકીશ.
હા, તો કાંઈ વાંધો નહીં, બરાબર.
ઓલા છોકરાને આપીશ, ચેનલ વાળાને, એટલે મૂકી દે.
હા, તો કાંઈ વાંધો નહીં. હાલો, હું આ તમારો નંબર સેવ કરી લઉં છું, સમજ્યા?
આ તમારો અવાજ છે એટલે આ ઓડિયો છોકરાને મોકલું ને એમ.
હા, કાંઈ વાંધો નહીં, નંબર મૂકો ને ઓડિયો, સમજ્યા?
સારું, લ્યો તો જય ગુરુદેવ
એક આ તો જય ગુરુદેવ, બીજું શું?
અને સત્ય સનાતન ધર્મની જય.
ધર્મની છે, બરાબર, સાવ સાચું છે.
વાહ.